મહાદેવ હર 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 મહાદેવ. વાહ ભાઈ વાહ, મસ્ત લોકેશન છે અને મસ્ત જગ્યા છે. આવી ગયા છીએ. રક્ષા કરે મારી માં. વાહ ભાઈ વાહ. અમે આવી ગયા છીએ કલ્યાણપુર અને ભાઈ જંગલ જેવું વિસ્તાર છે, સુમસામ જગ્યા છે, બરોબર. આ રીતના બધા જૂનવાણી મકાન છે, ખંડેર જેવું છે.
આ મમ્મીનું મકાન છે.
અને આ મનીષા છે મારા વાઈફ. આ એનું આ જૂનું મકાન છે ને, વર્ષો પહેલા અહીંયા કેટલા વર્ષો પહેલા રહેતા?
વર્ષ લગભગ 30-40 વર્ષ પહેલા રહેતા.
40 વર્ષ પહેલા અહીંયા રહેતા, બરોબર. અને પછી અહીંયા બધું મૂકીને મીઠાપુર વયા ગયા. અને આ રીતના છે. અને એક્ઝેસ્ટ જેના જૂના મકાનની સામે માતાજીનું મંદિર છે, ચાયણું માતાજીનું મંદિર. વાહ ભાઈ વાહ. ઉડે તો જા, નકર બાવળિયામાં ગાઓ ધબધબાટી. વાહ ભાઈ વાહ. આ રીતના છે બધું વ્યૂ, બરોબર. વાહ ભાઈ વાહ. જય ચારણું માતાજી. માતાજી. વાહ ભાઈ વાહ. અમે દર વખતે દ્વારકા મીઠાપુર આવતા હોય અને કલ્યાણપુર આવીએ. કલ્યાણપુર મનીષા છે, એની બેન છે, એટલે મારા પાટલા સાસુ એની પછવાડે રહીએ છે, અહીં પાછળના જ ભાગમાં, બરોબર. ભાગમાં ચારણું માતાજીનું મંદિર છે અને ભાઈ મજા જ આવે, બરોબર. માતાજીના દર્શન કરી લઈ. જય માતાજી. દર વખતે તમે આવતા હોય તો એ માતાજીના દર્શન કરી લેતા હોય. વાહ ભાઈ વાહ. જય ચારણું માતાજી. અને ભાઈ માતાજીના દર્શન કરીએ ને એટલે મગજ, શક્તિ બધું ઓટોમેટિક છે ને તમારું કામ કરવા માંડે. નેગેટિવ વિચાર હોય એ વયા જાય ને પોઝિટિવ વિચાર આવવા માંડે, બરોબર. એટલે આ રીતના કંઈક લોકેશન છે, બરોબર. કલ્યાણપુર ગામ છે અને કલ્યાણપુર ગામની વચ્ચે વચ્ચે જ આપણે ઉપર તળ ચડવાનો અને ત્યાં ચારણું માતાજીનું મંદિર આવેલું છે. વાહ ભાઈ વાહ. અને આ રીતના બધું છે, બરોબર. મસ્ત મંદિર છે. અહીં લાઈટ છે કે નથી? જરા લાઈટ છે, લાઈટ છે નથી લાગતી, વહી ગઈ લાગે, બરોબર. આ રીતના મંદિર છે. લાદી બાદી બહુ હાઈક્લાસ છે, ચોંટાડેલી છે લાદી હાઈક્લાસ છેક ઉપર સુધી. વાહ ભાઈ વાહ. જય માતાજી.
વાહ ભાઈ વાહ. મનીષા ને હર્ષિલ ને આસ્થા દીકરી બધી પાઠ પૂજા કરે છે, દીવા કરે છે, અગરબત્તી કરે છે અને આ રીતના છે બધી, બરોબર. વાહ ભાઈ વાહ. અને આ મંદિરની બહારનો ભાગ છે, બરોબર. આ ફળિયું છે મંદિરનું, ગેટની અંદર આવવાનું અને બહુ સારું કામ છે.
400 વર્ષ જૂના માતાજી.
હે,
400 વર્ષ જૂના.
કેટલા વર્ષ?
400.
આ મંદિર 400 વર્ષ જૂનું મંદિર છે એમ કહે છે, બરોબર. ચારણું માતાજીનું મંદિર છે એ 400 વર્ષ પહેલાનું છે એમ કહે છે. બાકી આપણે તો બહુ જાજી ખબર નથી આમાં.
અને નાની નાની દીકરીઓ છે.
હે,
નાની નાની દીકરીઓ છે.
આ બધી નાની નાની દીકરીઓ છે. વાહ ભાઈ વાહ. તો જેને મહત્વની ખબર હોય એને ખબર હોય, આપણે તો ખબર ના હોય. આપણે દર વખતે અહીંયા આવીએ ત્યારે દર્શન કરી જાય, પાઠ પૂજા અને અગરબત્તી ને દીવાબત્તી ને બધું કરી જતા હોય, બરોબર. એટલે આ રીતના લોકેશન છે, બરોબર ને? ધબધબાટી, બરોબર. તમને બતાવું, જોઈ લ્યો તમે. આમાં બધું લપટાણ જેવું છે, ધીમો ધીમો વરસાદ ચાલુ છે, માવઠું, બરોબર. માવઠાનો વરસાદ ચાલુ છે ને પડીએ પડીએ એની ક્યાંક લાદી છે, ઓલી ચીકણી હોય ને, ધૂળ બોળ ને ચડી ગઈ હોય, બરોબર. આ રીતના છે બધું, તમે જોઈ શકો છો. યાર સીધો રસ્તો છે એ કલ્યાણપુર ગામ છે અને અહીંથી જતા જમણી બાજુ વળી જવાનું, નીચે તળ આવે, એ રીતના બધું છે, બરોબર. જંગલ જેવો વિસ્તાર છે અને માતાજીઓ જેટલી બેઠી હોય ને ભાઈ, જંગલ વિસ્તારમાં જ હોય, બરોબર ને. આવડ માતાજી છે, ચારણું માતાજી છે, બરોબર. બધાના મંદિર હોય એ જંગલ વિસ્તારમાં જ, બરોબર ને. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ, ફૂલ બાકાજી કી, બરોબર. અને તમે જોઈ શકો છો ગામડું છે અને તમે ખાલી એનું વ્યૂ તમે જુઓ, કોઈ નથી, એક માણસ કોઈ નથી દેખાતું, સુમસામ જગ્યા છે. અને અત્યારે 12 બપોરે અમે 2 2:15 જેવું થયું છે અને આવ્યા છીએ ભાઈ, બરોબર. નાગેશ્વર મહાદેવનું મંદિર હતું, આપણે ત્યાં ગયા હતા. ત્યાંથી આપણે લાઈવ વિડીયો બનાવ્યા, શોર્ટ વિડીયો બનાવ્યા, લોંગ વિડીયો બનાવ્યા અને નાગેશ્વર મહાદેવના મંદિરેથી નાગેશ્વર મહાદેવના દર્શન કરી નીકળી ગયા હતા. હવે કલ્યાણપુર આવ્યા છીએ. તમે તો ચાલો હવે પહેલાં છે ને ચારણું માતાજી છે, બરોબર ને, આપણે દર્શન કરી લઈએ માતાજીના. અને પછી આ મનીષાના બેન છે બરોબર? મારા પાટલા સાસુ એ અહીંયા પાછળના જ ભાગમાં રહે છે અને બે સામ સામે બે બેનું જ રહે છે. બે બેનું અહીંયા રહે છે એની ટૂંકમાં મારા બે પાટલા સાસુ અને બે ખેતી કરે છે ભાઈ, બરોબર? વાહ ભાઈ વાહ, ઘરની ખેતી છે બેયને, ખેડૂત છે. અને જમવાનું અમારે દર વખતે ત્યાં હોય ને મજા જ આવ્યા રાખે. દેશી જમવાનું હોય બધું, દહીં દૂધ ને છાશ ને ઘી ને ધબધબાટી જ હોય, બરોબર? મજા આવે જમવાનું એમ. દેશી જમવાની આખી મોજ જ આખી અલગ હોય. અમે પોતે દેશી જ માણસો છીએ, ગામડામાં જ રહીએ છીએ, બરોબર? આપણે દુજાણા તો હોય નહીં, બરોબર? એટલે આ બધા જે ખેડૂત લોકો હોય બધાને ઘરના બધાને શું કે ભેંસું ને ગાયું ને આન તેન હોય બધું, અને ઘરનું દુજાણું હોય એટલે ખાવા પીવાની બધાને મોજ આવતી હોય, બરોબર ને? વાહ ભાઈ વાહ. જો દીવા ને બધું થઈ ગયું ચાલુ. વાહ ભાઈ વાહ, દીવા ચાલુ થઈ ગયા, અગરબત્તી ચાલુ થઈ ગઈ છે. આ રીતના માહોલ છે, બરોબર? ચારણું માતાજી છે, ચારણું માતાજીના દર્શન કરજો. અને અમે નાગેશ્વરથી પ્રસાદી લઈ આવ્યા છીએ અહીં ચડાવવા માટે, બરોબર? વાહ ભાઈ વાહ,
બંધ કરજો.
વાહ ભાઈ વાહ. પ્રસાદી લઈ આવ્યા હતા, પ્રસાદી આપણે ધરી દીધી છે ચારણું માતાજીને. ચારણું માતાજીના દર્શન કરજો, કોમેન્ટમાં જય ચારણું માતાજી લખજો ભાઈ. અને ચારણું માતાજી ભાઈ બધાની મનોકામના પૂરી કરે એવી આપની પ્રાર્થના, બરોબર? તો ચાલો હવે આપણે પણ ચારણું માતાજીના દર્શન કરી લઈએ, બરોબર? જય માતાજી, જય ચારણું માતાજી. વાહ ભાઈ વાહ. મહાદેવ હર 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 મહાદેવ.
But the sunlight hits in so many ways. Grab my shades and hit the street.
Mahadev Har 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 Mahadev. તારીખ 30/10/2025, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર.